નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarati Tips યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, આ વિડીયોની અંદર આપણે વન રક્ષકની પરિક્ષા એટલે કે ફોરેસ્ટ ગાર્ડની પરીક્ષા માટે ઉપયોગી વન લાઈનર પ્રશ્નો ભાગ 4ની અંદર મોસ્ટ આઈએમપી 50 પ્રશ્નો વિશે વાત કરીશું. તો મિત્રો, જે મિત્રોએ ભાગ 1, 2 અને 3 ન જોયા હોય તો તેને જણાવવાનું કે તેની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર આપવામાં આવેલી છે, ત્યાંથી તમે જોઈ શકો છો. તો મિત્રો, આ વિડીયોનો પહેલો પ્રશ્ન છે, હાલની દુનિયાનું સૌથી ઊંચું પ્રાણી કયું છે? તો મિત્રો, હાલની દુનિયાનું સૌથી ઊંચું પ્રાણી છે જીરાફ, જે 4 થી 5 મીટર ઊંચાઈ ધરાવે છે. 2, સૌથી ઊંચી ડોક ધરાવતું પ્રાણી કયું છે? તો પણ મિત્રો જવાબ આવશે જીરાફ, જે સૌથી ઊંચી ડોક ધરાવે છે. 3, ટૂંકા અંતર માટે સૌથી વધુ ઝડપથી દોડતું પ્રાણી કયું છે? તો મિત્રો જવાબ આવશે ચિત્તો. 4, લાંબા અંતર માટે સૌથી વધુ સ્પીડથી દોડતું પ્રાણી કયું છે? તો જવાબ આવશે પ્રોગહોર્ન એન્ટીલોપ. 5, કયા સસ્તન વર્ગના પ્રાણીમાં લોહીનું તાપમાન સૌથી વધુ હોય છે? તો મિત્રો જવાબ આવશે પાલતુ બકરી. 6, કયા સસ્તન વર્ગના પ્રાણીમાં લોહીનું તાપમાન સૌથી ઓછું હોય છે? તો જવાબ આવશે સ્પાઇની સેન્ટલર. 7, રતનમહાલ રીંછ અભયારણ્ય કયા જિલ્લામાં આવેલું છે? તો મિત્રો જવાબ આવશે રતનમહાલ રીંછ અભયારણ્ય દાહોદ જિલ્લાની અંદર આવેલું છે. 8, જેસોર રીંછ અભયારણ્ય કયા જિલ્લામાં આવેલું છે? તો મિત્રો જેસોર રીંછ અભયારણ્ય બનાસકાંઠા જિલ્લાની અંદર આવેલું છે. દુનિયાના સૌથી નાના વાંદરાનું નામ શું છે? તો મિત્રો જવાબ આવશે દુનિયાના સૌથી નાના વાંદરાનું નામ છે પિગ્મી માર્મોસેટ. 10, કયું પ્રાણી વર્ષ દરમિયાન સૌથી વધુ બચ્ચા પેદા કરે છે? તો મિત્રો જવાબ આવશે સસલાઓ વર્ષ દરમિયાન સૌથી વધુ બચ્ચા પેદા કરે છે. 11, ભારતનું સૌથી મોટા કદના હરણનું નામ શું છે? તો મિત્રો ભારતના સૌથી મોટા કદના હરણનું નામ છે સાંભર અથવા તો તેને સાબર પણ કહેવામાં આવે છે, જે ગુજરાતમાં ફક્ત ગીરના જંગલમાં જ જોવા મળે છે. 12, શિવજીનું વાહન કયું પ્રાણી છે? તો મિત્રો શિવજીનું વાહન છે નંદી નામનો પોઠિયો. 13, ઇન્દ્રનું વાહન કયું પ્રાણી છે? તો મિત્રો ઇન્દ્રનું વાહન છે ઐરાવત નામનો હાથી. 14, યમરાજનું વાહન કયું પ્રાણી છે? તો મિત્રો યમરાજનું વાહન છે પાડો.
15. પાણિયા અભયારણ્ય કયા જિલ્લામાં આવેલું છે? તો મિત્રો, પાણિયા અભયારણ્ય અમરેલી જિલ્લાની અંદર આવેલું છે. 16. બિલાડી કુળની કેટલી જાતો ભારતમાં છે? તો મિત્રો, બિલાડી કુળની કુલ 15 જાતો ભારતની અંદર જોવા મળે છે. 17. કઈ પ્રજાતિના ઘેટાઓ સૌથી સુંદર ઊન આપે છે? તો મિત્રો, મેરીનો પ્રજાતિના ઘેટાઓ સૌથી સુંદર ઊન આપે છે. 18. કયા પ્રાણીને વાગવાથી તે મનુષ્યની માફક અથવા તો જેમ રડે છે? તો મિત્રો, રીંછને વાગવાથી તે મનુષ્યની માફક રડે છે. 19. ભારતીય સાહુડીનો પ્રિય ખોરાક કયો છે? તો મિત્રો, ભારતીય સાહુડીનો પ્રિય ખોરાક છે હરણના ખરી ગયેલા શિંગડા. 20. ગુજરાતમાં કેટલી જાતના મૃગ અને હરણ જોવા મળે છે? તો મિત્રો, ગુજરાતની અંદર કુલ 4 જાતના મૃગ અને 3 જાતના હરણો જોવા મળે છે. 21. બંગાળનું સુંદરવન શેના માટે પ્રસિદ્ધ છે? તો મિત્રો, બંગાળનું સુંદરવન વાઘ માટે પ્રસિદ્ધ છે. 22. થોળ પક્ષી અભયારણ્ય કયા જિલ્લામાં આવેલ છે? તો મિત્રો, થોળ પક્ષી અભયારણ્ય મહેસાણા જિલ્લાની અંદર આવેલું છે. 23. કયું પ્રાણી 15 ફૂટ ઊંચો કૂદકો મારી શકે છે? તો મિત્રો, વરુ નામનું પ્રાણી છે એ 15 ફૂટ ઊંચો કૂદકો મારી શકે છે. 24. દુનિયાભરમાં અંદાજિત કેટલા પ્રકારના સસ્તન પ્રાણીઓ જોવા મળે છે? તો મિત્રો, દુનિયાભરની અંદર અંદાજિત 5096 જેટલા પ્રકારના સસ્તન પ્રાણીઓ જોવા મળે છે. 25. ભારતમાં કુલ કેટલી જાતિના વન્ય સસ્તન પ્રાણીઓ જોવા મળે છે? તો મિત્રો, ભારતની અંદર કુલ 390 જાતિના વન્ય સસ્તન પ્રાણીઓ જોવા મળે છે. 26. ગુજરાતમાં કેટલી જાતિના વન્ય સસ્તન પ્રાણીઓ જોવા મળે છે? તો ગુજરાતની અંદર 107 વન્ય અને 12 જાતિના પાલતુ વન્ય સસ્તન પ્રાણીઓ જોવા મળે છે. 27. ગેંડાનું શિંગડું શેનામાંથી બનેલું હોય છે? તો મિત્રો, ગેંડાનું શિંગડું વાળના ઝુમખામાંથી બનેલું હોય છે. 28. વિશ્વમાં સૌથી ઝડપી દોડતું પક્ષી કયું છે? તો જવાબ આવશે શાહમૃગ, જે વિશ્વમાં સૌથી ઝડપી દોડતું પક્ષી છે. 29. ભારતનું સૌથી ઊંચું પક્ષી કયું છે? તો મિત્રો, જવાબ આવશે સારસ ક્રેન, જે ભારતનું સૌથી ઊંચું પક્ષી છે.
30, ભારતમાં સૌથી સારું ગાયક પક્ષી કયું માનવામાં આવે છે? તો મિત્રો, ભારતની અંદર સૌથી સારું ગાયક પક્ષી શ્યામાને માનવામાં આવે છે. 31, ભારતમાં સૌથી સારી વાતો કરી શકતું પ્રાણી કયું છે? તો મિત્રો, ભારતની અંદર સૌથી સારી વાતો કરી શકતું પ્રાણી છે હિલમેના, જેને પહાડી કાબર તરીકે પણ ઓળખવામાં આવે છે. 32, વિશ્વમાં એવું કયું પક્ષી છે જે વાઘની માફક બોલે છે? તો મિત્રો, જવાબ આવશે બર્ટન પક્ષી, જે વાઘની માફક બોલે છે. 33, બર્ટન પક્ષી કયા દેશમાં જોવા મળે છે? તો મિત્રો, બર્ટન પક્ષી દક્ષિણ આફ્રિકાની અંદર જોવા મળે છે. 34, વિશ્વમાં કયા પક્ષીની પાંખો નવરંગી હોય છે? તો મિત્રો, વિશ્વની અંદર વિટકા પક્ષીની પાંખો નવરંગી હોય છે. 35, વિટકા પક્ષી ક્યાં જોવા મળે છે? તો વિટકા પક્ષીઓ ઓસ્ટ્રેલિયાની અંદર જોવા મળે છે. 36, વિશ્વમાં એવું કયું પક્ષી છે જે જમીન પર પગ મૂકતું નથી તેવી માન્યતા છે? તો જવાબ આવશે હરિયલ પક્ષી, જેની માન્યતા છે કે તે પક્ષી જમીન પર પગ મૂકતું નથી. 37, વિશ્વમાં એવું કયું પક્ષી છે જે મહિનાઓ સુધી ખાધ્યા પીધા વગર રહી શકે છે? તો જવાબ આવશે ધ્રુવીય પેંગ્વિન, જે મહિનાઓ સુધી ખાધા પીધા વગર રહી શકે છે. 38, સૌથી મોટો માળો કયું પક્ષી બનાવે છે? તો જવાબ આવશે બાલ્ડ ઈગલ, જે સૌથી મોટો માળો બનાવે છે. 39, સૌથી નાનો માળો કયું પક્ષી બનાવે છે? તો મિત્રો, જવાબ આવશે હમિંગ બર્ડ, જે સૌથી નાનો માળો બનાવે છે. સૌથી મોટો માળો બાલ્ડ ઈગલ અને સૌથી નાનો માળો હમિંગ બર્ડ બનાવે છે. 40, સૌથી વધુ આયુષ્ય ધરાવતું પક્ષી કયું છે? તો મિત્રો, જવાબ આવશે યુરોપીય ઈગલ, જે સૌથી વધુ પક્ષીઓની આયુષ્ય ધરાવે છે. 41, કયા પક્ષીઓ પોતાની પાંખોનો ઉપયોગ ઉડવાને બદલે તરવા માટે કરે છે? તો મિત્રો, પેંગ્વિન છે એ પોતાની પાંખોનો ઉપયોગ ઉડવા માટે નહીં પરંતુ તરવા માટે કરે છે. 42, કયા ભારતીય પક્ષીને પક્ષીઓના પોલીસ પટેલ તરીકે ઓળખવામાં આવે છે? તો જવાબ આવશે કાળિયો કોશી નામનું પક્ષી છે એ પક્ષીઓના પોલીસ પટેલ તરીકે ઓળખવામાં આવે છે. 43, હિન્દુ ધર્મમાં પક્ષીઓના ભગવાન તરીકે કોને માનવામાં આવે છે? તો મિત્રો, હિન્દુ ધર્મમાં પક્ષીઓના ભગવાન તરીકે ગરુડને માનવામાં આવે છે.
44, સૌથી લાંબી ચાંચ કયા પક્ષીની હોય છે? તો જવાબ આવશે ઓસ્ટ્રેલિયન પેલિકનની ચાંચ છે એ સૌથી લાંબી ચાંચ હોય છે. 45, સૌથી મોટી આંખો કયા પક્ષીની હોય છે? તો મિત્રો, સૌથી મોટી આંખો શાહમૃગની હોય છે. 46, સૌથી નાનું ઈંડું કયા પક્ષીનું હોય છે? તો જવાબ આવશે વર્વેઇન હમિંગબર્ડનું ઈંડું સૌથી નાનું હોય છે. 47, દુનિયાના સૌથી મોટા લક્કડખોદનું નામ શું છે? તો મિત્રો, જવાબ આવશે ઇમ્પિરિયલ વુડપેકર, જે સૌથી મોટો લક્કડખોદ છે. 48, ભારતનું સૌથી મોટી પાંખોવાળું પક્ષી કયું છે? તો મિત્રો, જવાબ આવશે દાઢીવાળું ગીધ, જે ભારતનું સૌથી મોટી પાંખોવાળું પક્ષી છે. 49, ફિલિપાઇન્સના ગરુડનો સૌથી પ્રિય ખોરાક કયો છે? તો મિત્રો, ફિલિપાઇન્સના ગરુડનો સૌથી પ્રિય ખોરાક છે વાંદરાઓ. 50, સૌથી ઝડપી તરવાવાળું પક્ષી કયું છે? તો મિત્રો, સૌથી ઝડપી તરવાવાળું પક્ષી છે જેન્ટો પેંગ્વિન. તો મિત્રો, આ હતા વન રક્ષકની પરિક્ષા માટે ઉપયોગી વન લાઇનરના મોસ્ટ આઈએમપી 50 પ્રશ્નો. તો મિત્રો, વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.